રાજકોટના રેલનગરમાં આવેલી કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આજે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં આ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સુવિધાઓની સાથે વધુ ફી ઉઘરાવવામાં આવતી હોવાનો આક્ષેપો કરાયો હતો. રાજકોટના રેલનગરમાં આવેલી કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં છેલ્લા બે વર્ષથી આ સ્કૂલની ફી નક્કી થઈ નથી, તો કઈ રીતે અને કયા પ્રકારે આ ફી ઉઘરાવી શકે એવો સવાલ પણ કરાયો હતો. આ સાથે જ અહીં સ્કૂલ દ્વારા લેવામાં આવતી ફીની માહિતી નોટિસ બોર્ડ ઉપર લગાવવામાં આવી ન હતી, ઉપરાંત WebSite પર પણ તેની માહિતી નથી. ત્યારે તેને લઈને આજે વિદ્યાર્થીઓ, કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો. આ દરમિયાન પોલીસ સાથે ઝપાઝપી પણ થઈ હતી અને કાર્યકર્તા રવિ જીતિયા તો સીડી ઉપરથી પોલીસ સાથે નીચે પડ્યો હતો. બાદમાં અહીં આ સ્કૂલની બહાર કાનૂની ચેતવણી સ્વરૂપે લગાવવામાં આવેલું બોર્ડ કાર્યકર્તાઓ દ્વારા ફાડી નાખવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે રાજકોટ શહેરમાં મોટાભાગની ખાનગી શાળાઓ વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસેથી વધુ ફી ઉઘરાવે છે. ફી નિયમન સમિતિ સમક્ષ ખોટા દસ્તાવેજો રજૂ કરી વધુ ફી મંજૂર કરાવે છે. એમાંની એક રાજકોટની કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ છે, જ્યાં અમે આજે વિરોધ કરવા માટે આવ્યા છીએ.
પોલીસને દર વખતે ગમે સ્કૂલ સંચાલક પોતાને બીક લાગે એટલે પોલીસને હાથો બનાવતી હોય. પોલીસને સુરક્ષાના નામે ખોટો હાથો બનાવવો, કાર્યકરો એટલે બળજબરી કરવી એ પણ યોગ્ય નથી. આના વિરુદ્ધ પણ જ્યારે જરૂર પડશે ત્યારે પોલીસ કમિશનર શ્રીને પણ કહેવામાં આવશે કે આ લોકશાહી પદ્ધતિની અંદર આ યોગ્ય વાત છે.
રાજકોટમાં આવી સિત્તેર ટકા જેટલી સ્કૂલો છે, પણ આજેથી એનએસયુઆઈએ શરૂઆત કરી છે. આવી જેટલી પણ સ્કૂલો છે એ તમામ ઉપર એનએસયુઆઈ રૂબરૂ જઈ અને હલ્લાબોલ કરશે.
કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ એકથી બારમાં સાતસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. એનએસયુઆઈ દ્વારા આજે અહીં રજૂઆત કરવામાં આવી હતી અને તેમાં તેમના દ્વારા વાલીઓ પાસેથી કેટલી ફી લેવામાં આવશે તેની માહિતી માંગવામાં આવી હતી, જેથી અમે તે માહિતી આપી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ફી નિયમન સમિતિ દ્વારા તેથી નક્કી કરવામાં આવી છે, તેનાથી પણ ઓછી ફી અમે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં લઈએ છીએ. આ ઉપરાંત અમારે છેલ્લા બે વર્ષથી ફી નક્કી થઈ નથી, જો કે તેની ફાઇલ ફી નિયમન સમિતિ સમક્ષ પડી છે. આ સ્કૂલમાં લેવામાં આવતી ફી નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે અને WebSite પર મૂકવામાં આવશે. અહીં વિદ્યાર્થીઓએ ફી બાબતે અત્યાર સુધીમાં કોઈ પણ રજૂઆત કરી નથી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.